ધારી હાજર ગુજરાત સરકારના નવા મંત્રીમંડળમાં જિલ્લાના ધારાસભ્ય શ્રી કૌશિકભાઈ વેકરિયાનો મંત્રીમંડળમાં સમાવેશ કરવામાં આવતા પૂર્વ જિલ્લા પંચાયત ઉપ્રમો ભૂપતભાઈ વાળાના કાર્યાલયે ધારી તાલુકા ભાજપ દ્વારા ફટાકડા ફોડી અને મોં મીઠા કરાવીને વધામણા કર્યા હતા જેમાં ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો હોદ્દેદારો ચૂંટાયેલા સદસ્યો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર હુસૈન સંઘાર ધારી દિવાળીના પાવન પ્રસંગે ગુજરાત સરકારે એ નવું મંત્રીમંડળનું વિસ્તરણ કર્યું એમાં આપણા લોક લાગેલા અને અડધી રાતનો હોકારો અને યુવાન એવા ભાઈ શ્રી કૌશિકભાઈ વેકરિયાને અમરેલી જિલ્લામાંથી મંત્રી પદ તરીકે સ્થાન આપવું એ બદલ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર પ્રદેશ ભાજપ અધ્યક્ષ વિશ્વ શર્માજી રાષ્ટ્રીય અધ્યક્ષ જે પી નડ્ડાજી મોદી સાહેબ અમિત શાહ બધાય પાર્ટીના સિનિયર આગેવાનો અને પાર્ટીના વરિષ્ઠ આગેવાનોનો ખૂબ ખૂબ આભાર અને આવી જ રીતે અમરેલીનો હવે આપણે કૌશિકભાઈ વેકરીયા એટલે એનો વિકાસ સતત બુલેટ ટ્રેનની ઝડપે છે એવી અમને બધાને આશા છે એટલે આ અમરેલી જિલ્લાનું આપણી માટે વિશ્વાસ મૂક્યો પાર્ટી એ બધું પાર્ટીનો ખૂબ ખૂબ આભાર ભારતીય જનતા પાર્ટી દ્વારા દિવાળી તેમજ નવા વર્ષની ભેટ રૂપે અમરેલી જિલ્લાને કૌશિકભાઈ વેકડિયાના રૂપમાં નવા મંત્રી તરીકે શપથવિધિ સમારોહ છે એની ભારતીય જનતા પાર્ટી ધારી તાલુકા વતી હાર્દિક અભિનંદન છું અને અમરેલી જિલ્લાની તમામ જનતાને કૌશિકભાઈ વેકરિયા જેવા યુવા નેતૃત્વને મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે એ બદલ શીર્ષ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર અને કૌશિકભાઈ વેકડિયાને ખૂબ ખૂબ અભિનંદન